ભગવાન વિષ્ણુને તુલસી પત્ર ચડાવવાથી શું મળે છે ખૂબ જ જ્ઞાનવર્ધક વિડિયો છે સરસ મજાનું માહિતી આપે એ વિડિયો છે માટે પૂરો ધ્યાનથી સાંભળજો જો તમે ક્યારેય પણ ભગવાન વિષ્ણુને તુલસી પત્ર અર્પણ કર્યું હોય તો આ વિડીયો તમારા માટે છે એક પણ વાર જો તમે શ્રી હરિને તુલસીનું પત્ર ચડાવ્યું હોય તો આ કથાને જરૂર સાંભળજો એકવાર ભગવાન વિષ્ણુના પુણ્યશીલ અને સુશીલ નામના બે પાર્ષદ ભગવાન વિષ્ણુને પૂછે છે કે હે પ્રભુ અમે તમારા કેટલાય ભક્તોને વિમાનમાં બેસાડીને વૈકુંઠ લોક લઈને આવ્યા છીએ તમારા અસંખ્ય અનન્ય ભક્ત છે જે નિત્ય તમારી પૂજા આરાધના કરે છે

એટલે પાર્ષદો કહે છે હે પ્રભુ આજે અમે એક બ્રાહ્મણને વિમાનમાં બેસાડીને વૈકુંઠ લોકમાં લઈને આવ્યા છીએ એ બ્રાહ્મણે તો ક્યારે વિધિ વિધાનથી તમારી પૂજા પણ નથી કરી અને ના એણે કોઈ એકાદશીનું વ્રત કર્યું છે તેમ છતાંય તમે તે બ્રાહ્મણને વૈકુંઠ લોકમાં લઈ આવવાનું કેમ કહ્યું એવું તો શું કાર્ય કર્યું એણે કે એ બ્રાહ્મણે શું કાર્ય કરું કે વેંકુંઠ લોકેને મળ્યું કૃપા કરી અમને કહો અને એ બ્રાહ્મણના મહાન પુણ્યને જાણવા માટે અમે વ્યાકુળ છીએ ભગવાન વિષ્ણુ બોલ્યા તમે ઉત્તમ પ્રશ્ન કર્યો છે પાર્ષદો તે બ્રાહ્મણ નિશ્ચિત વિષ્ણુ લોક પામવાનું અધિકારી હતો માટે મેં તમને વૈકુંઠ લોક તે બ્રાહ્મણને લાવવાની આજ્ઞા આપી છે તમારી આ શંકાને દૂર કરવા માટે હું એક કથા સંભળાવું છું આનાથી તમને તમારા બધા જ પ્રશ્નના જવાબ મળશે માટે તમે આ કથાને ધ્યાનથી પૂરી સાંભળજો જે કોઈ આ કથા સાંભળે છે તેના સમસ્ત પાપ બળીને નાશ પામે છે અને વૈકુંઠ લોકને પામે છે વૈકુંઠ લોકમાં આવવાનો અધિકારી બની જાય છે હે પાર્ષદો પાર્ષદો બોલ્યા પ્રભુ અમે બહુ ભાગ્યશાળી છીએ કે કારણ કે પ્રભુ તમારા મુખેથી અમને કથા સાંભળવા મળી રહી છે કૃપા કરી અમને કથા સંભળાવો પછી ભગવાન વિષ્ણુ કહે છે કથા સંભળાવે છે કે પ્રાચીન કાળમાં કાંચીપુરી નામમાં એક રાજા ચોલ થયા હતા રાજા ચોલ નામના એક ચક્રવર્તી સમ્રાટ રાજ્ય કરતા હતા એના આધીન જેટલા પણ દેશ હતા તે બધા ચોલ નામથી વિખ્યાત હતા મહારાજ ચોલ આ ભૂમંડળ ઉપર શાસન કરતા હતા તેના રાજ્યમાં કોઈ પણ મનુષ્ય ન હતા રોગી રહેતા નહીં તેની સમસ્ત પ્રજા અત્યંત સંતુષ્ટ અને સૌભાગ્યશાળી હતી મહારાજ ચોલે કેટલાય કર્યા જેની કોઈ ગણતરી ન કરી શકાય તેમણે તામ્રાપણી નદીના કિનારે અનેક આશ્રમ બનાવ્યા ઋષિ મુનિઓ માટે ધાર્મિક કાર્યો કરવા માટે સ્થાન ઉપલબ્ધ કરાવ્યા પછી એકવાર મહારાજ ચોલ શયન નામના તીર્થ પર ગયા ત્યાં ભગવાન વિષ્ણુનું અત્યંત સુંદર મંદિર હતું એ મંદિરમાં અત્યંત સુંદર ભગવાન વિષ્ણુની મૂર્તિ હતી તો મહારાજે તે વિષ્ણુ ભગવાનની વિધિ વિધાનથી તે મંદિરમાં જઈને પૂજા કરી તેમણે માણેક મોતી સુવર્ણ ચાંદી સોનું વગેરે બનેલા સુંદર રત્નોથી આભૂષણો અનેક પ્રકારના આભૂષણો પ્રભુને ચડાવ્યા ભગવાન વિષ્ણુની મૂર્તિને ચડાવ્યા અનેક પ્રકારના ફૂલોથી ભગવાનની મૂર્તિની પૂજા કરી અને પ્રણામ કરીને તે મંદિરમાં મંદિરમાં આસન પર બેસી ગયા પછી થઈ ત્યાં એ એક ગરીબ બ્રાહ્મણ આવ્યો જે એના જ કાશીનગરના નિવાસી હતો તેના હાથમાં પૂજાની સામગ્રી અને તુલસી દલ હતા તે બ્રાહ્મણનું નામ વિષ્ણુદાસ હતું મહારાજની નજર એ ગરીબ બ્રાહ્મણ પર પડી એ બ્રાહ્મણ મંદિરમાં પ્રવેશ કરીને ભગવાન વિષ્ણુની મૂર્તિ પાસે ગયો અને ભગવાન વિષ્ણુનું નામ સ્મરણ કરીને એણે ભગવાનની મૂર્તિ પર તુલસી દળ ચઢાવ્યા તુલસી મંજરી રાખ્યા ભગવાનને તુલસી મંજરી પણ ચડાવ્યા અને પછી પ્રણામ કરવા લાગ્યો મહારાજ ચોલે જે સુવર્ણ રત્નથી પહેલા પૂજા કરી હતી તે એ બ્રાહ્મણના

ઝાડના છોડના પાંદ મૂકી અને મૂર્તિની શોભા કેમ બગાડી રહ્યો છે બતાવ તે એવું કેમ કર્યું મને તો એવું લાગે છે કે તું બહુ મોટો મૂર્ખ છે સુવર્ણના આભૂષણથી મૂર્તિની શોભા વધી રહી હતી પણ તે પૂજા સ્થળને ગંદુ કરી દીધું શું તને એટલી પણ સમજણ નથી કે ભગવાનની પૂજા કેવી રીતે કરાય લાગે છે તને ખબર જ નથી કે ભગવાનની પૂજા કેમ થાય એટલે જ તે સુવર્ણ મોતીને

પછી મહારાજ ચોલ બોલ્યા હે બ્રાહ્મણ તું કઈ વાતનો ગર્વ કરી રહ્યો છે લાગે છે તને મારી ભક્તિ વિશે ખબર નથી તને તારી ભક્તિ અને જ્ઞાન પર ઘમંડ આવી ગયો છે બતાવ તારી પાસે કેટલી ભક્તિ છે જો તું ભગવાનને પ્રિય હોય અને જો ભગવાન તારાથી પ્રસન્ન હોત તો તું દરિદ્ર ન હોત ને લાગે છે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે યજ્ઞ દાન વગેરે કાર્ય પણ નથી કર્યા માટે તો નિર્ધન છે ભગવાન વિષ્ણુ કૃપાના કારણે હું કાંચીપુરમ કાંચીપુરમ નો સમ્રાટ છું અને મારી પાસે બધા જ પ્રકારના ઐશ્વર્ય છે મેં તને તારી ભક્તિ પર જો તને આ તારી ભક્તિ પર આટલો જ વિશ્વાસ છે તો આજે જ એનો ફેસલો થઈ જશે મહારાજ કહેવા લાગ્યા અહીંયા હાજર બધા જ બ્રાહ્મણ કાન ખોલીને સાંભળી લો આ બ્રાહ્મણ અને હું અમારા બંનેમાંથી કોણ સૌથી પહેલા ભગવાન વિષ્ણુના દર્શન કરે છે જે પણ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી લે સૌથી પહેલા તેના દર્શન કરી લે માત્ર એ જ સર્વશ્રેષ્ઠ ભક્ત કહેવાશે આનાથી બધા જ લોકોને ખબર પડી જશે કે કોનામાં કેટલી ભક્તિ છે પછી એ બ્રાહ્મણે મહારાજ ચોલની શરત સ્વીકારી અને તેના ઘરે ચાલ્યો ગયો પછી મહારાજ ચોલ પણ તેના રાજભવન ચાલ્યા ગયા મહારાજે ચોલે મહર્ષિ મુગ્દલને બોલાવીને મોટા વૈષ્ણવ યજ્ઞનું અનુષ્ઠાન કરવાનો નિર્ણય લીધો પછી સમસ્ત ઋષિગણ અને મહારાજ મુદગલ પણ યજ્ઞમાં પધાર્યા અને બધાએ મળીને વૈષ્ણવ યજ્ઞ આરંભ કર્યો તેમણે બહુ બધું અન્ન ધન ખર્ચ કર્યું અનેક બ્રાહ્મણોને બોલાવીને ભોજન કરાવ્યું અને દાન ધર્મ કર્યા આ બાજુ ગરીબ વિષ્ણુદાસ બ્રાહ્મણ તેના ઘરે ચાલ્યો ગયો અને ઘરે જ ભગવાનોનું પૂજન કરવા લાગે છે તેના ઘરની સામે અનેક તુલસીના છોડ લાગેલા હતા તે નિત્ય એનું અનુષ્ઠાન કરવા લાગ્યો અને ઘરે જ ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગે છે તેના ઘરમાં જ તુલસીના છોડ અને બહુ બધા છોડ હોય છે માટે તેની તે નિત્ય સંભાળ સેવા પૂજા કરે છે

યજ્ઞ દાન ધર્મ વગેરે ભગવાન વિષ્ણુનું પૂજન કરવા લાગે છે અને તેના ઘરે તુલસીના છોડને જળ ચડાવીને ભગવાન વિષ્ણુનું નામ સ્મરણ કરતા એક દિવસ વિષ્ણુદાસ બ્રાહ્મણ નિત્ય કર્મથી પરવારીને ભોજન તૈયાર તેણે કર્યું અને ભોજન તૈયાર કરી અને બહાર આંગણામાં તુલસીજીને જળ માટે ગયા જળ અર્પણ કરવા માટે ગયા પછી જ્યારે તેને ઘરની અંદર આવ્યા ને જોયું તો તેના ઘરમાંથી કોઈ ભોજન ચોરી કરીને લઈ ગયું હતું વિષ્ણુદાસે જોયું કે અંદરથી ભોજન ગાયબ છે પછી તેણે ફરી ભોજન ન બનાવ્યું કારણ કે તેને સંધ્યાકાળની પૂજા માટે સમય ઓછો પડી રહ્યો હતો જેનાથી તેના દૈનિકનો નિયમ ભંગ થઈ જાય થઈ જાય એમ હતો માટે તેણે ફરી ભોજન ન બનાવ્યું અને એ ભૂખ્યો જ રહી ગયો પછી તેમણે બીજા દિવસે ભોજન તૈયાર કર્યું અને ફરી બીજા દિવસે પણ તુલસી માતાને જળ અર્પણ કરવા માટે ઘરની બહાર ગયા અને ભોજન બધું એમને ઘરમાં તૈયાર કર્યું હતું ફરીથી તે ઘરમાં આવ્યા તો એમણે જોયું કે ભોજન ત્યારે પણ ચોરાઈ ગયું હતું જ્યારે વિષ્ણુદાસ ઘરની અંદર આવ્યા તેણે જોયું કે આજે ફરી તેનું કોઈ ભોજન ચોરી ગયું છે આ પ્રકારે સાત દિવસ સુધી તેના ભોજનને ચોરી કોઈ જતું હતું આનાથી વિષ્ણુદાસ બ્રાહ્મણને બહુ આશ્ચર્ય થયું તે વિચાર કરવા લાગ્યા કે આ કોણ હશે જે રોજ આવીને મારું ભોજન ચોરીને ચાલ્યું જાય છે હું ક્ષેત્ર સંન્યાસ લઈને અહીં આવ્યો છું અહીં નિવાસ કરી રહ્યો છું હવે હું આ સ્થાનને પણ આ સ્થાનનો પણ પરિત્યાગ ન કરી શકું અને આ પ્રકારે હું કેવી રીતે ભોજન કરું હું પ્રતિદિન જો

ત્યાં આવ્યો અને બ્રાહ્મણનું ભોજન બનાવેલું ભોજન ચોરી કરવા લાગે છે તેને જોઈને બ્રાહ્મણને તેના ઉપર બહુ દયા આવી વિષ્ણુદાસને બહુ દયા આવી ગઈ એ ચંડાળ માણસનું શરીર અત્યંત દુબળું હતું શરીરમાં હાડકા અને ચામડા સિવાય કઈ હતું નહીં એટલો બધો દુબળો પાતળો નિર્બળ હતો જેવો જ એ ચંડાલ માણસ ભોજન ચોરીને જવા લાગ્યો તો વિષ્ણુદાસે એ ચંડાલને કહે છે કે હે ભાઈ ઉભો રહે કેમ રૂખું સૂખું ખાય છે સાથે આ ઘી પણ લઈ જા બ્રાહ્મણ તો અવાજ સાંભળ એ બ્રાહ્મણ નો અવાજ સાંભળતા જ તે દુબળો પાતળો ચંડાલ માણસ બહુ વેગથી ઝડપથી ભાગવા લાગ્યો અને બેભાન થઈ ગયો જમીન પર પડી ગયો તે માણસ તે બેભાન થઈ ગયો અને એ બેભાન જોઈને વિષ્ણુદાસ ફટાફટ દોડીને તેની પાસે આવ્યો અને તેના મુખ પર થોડું પાણી છાંટ્યું

હાથમાં શંખ ચક્ર ગદા ધારણ કરેલા પીળા પીતાંબર પહેરેલા શોભાયમાન વિષ્ણુ ભગવાન પ્રગટ થયા અને પ્રભુને સાક્ષાત તેની સામે જોઈને વિષ્ણુદાસને બહુ આશ્ચર્ય થયું અને તે ભગવાનને વારંવાર પ્રણામ કરવા લાગ્યા ભગવાન વિષ્ણુએ બ્રાહ્મણને કહેવા લાગ્યા કે હે વિષ્ણુદાસ હું તારી ભક્તિથી બહુ પ્રસન્ન છું તે નિત્ય તુલસી પત્ર મને અર્પણ કરી અને તે પૂજા કરી છે અને તારા દ્વાર પર આવેલા

કે તે બ્રાહ્મણ દિવ્ય વિમાનમાં બેસીને વેંકુટ લોક જઈ રહ્યા છે તો તેને બહુ આશ્ચર્ય થયું તેણે તરત જ ઋષિ મુગ્દલને બોલાવ્યા અને પૂછ્યું કે હે મહર્ષિ મેં એ બ્રાહ્મણ સાથે શરત લગાવી હતી કે કોને પહેલા ભગવાન વિષ્ણુના દર્શન થાય છે મેં અહીં મહાન વિશાળ વૈષ્ણવ યજ્ઞ કરાવ્યો તથા દાન ધર્મ વગેરેનું અનુષ્ઠાન કર્યું છે પરંતુ એ બ્રાહ્મણ તો મારી પહેલા દિવ્ય વિમાનમાં બેસીને વેંકુટ લોક જઈ રહ્યો છે

એ બ્રાહ્મણે જરૂર મારાથી વિશેષ કોઈ કામ કર્યું હશે જેનાથી તે ભગવાનને દર્શનનો અધિકારી બન્યો છે આટલું કહીને મહારાજ અત્યંત દુખી થઈ રહ્યા હતા અને તેમણે તેના પ્રાણ ત્યાગવાનો નિર્ણય કર્યો તેમણે તેના સિંહાસનનો ત્યાગ કર્યો તેમને કોઈ સંતાન તો ન હતું પણ આજીવન બ્રહ્મચર્યનું તેણે પાલન કર્યું હતું માટે એમને સંતાન ન હતું માટે તેણે તેના ભાણેજને સિંહાસન પર બેસાડી દીધો અને પછી તે યજ્ઞની નજીક ગયા અને એ અગ્નિ કુંડમાં એમાં કૂદવા અગ્નિમાં જઈ રહ્યા હતા એટલામાં તો દેવર્ષિ નારદ તે સ્થાન પર પ્રગટ થયા અને તે મહારાજને રોકી લીધા મહારાજ ચોલ કહે છે હે આજે મને રોકશો નહીં મારો જન્મ વિફળ થયો છે નિષ્ફળ થયો છે મારા બધા જ યજ્ઞ અને પૂજા પણ નિષ્ફળ ગઈ છે મેં આ જીવન ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું યજ્ઞ વગેરે દાન કર્યા પણ ભગવાન વિષ્ણુએ તો મને દર્શન ન આપ્યા તે બ્રાહ્મણ પણ પ્રસન્ન થયા અને હું મારા પ્રભુને પ્રસન્ન ન કરી શક્યો દેવર્ષિ નારદ બોલ્યા હે મહારાજ તમે કોઈ અનુચિત કાર્ય નથી કર્યું ભગવાન તો તમારી ભક્તિથી ખૂબ પ્રસન્ન છે પરંતુ તમે તો મહારાજ ચોલ તો મહારાજ ચોલ બોલ્યા હે દેવર્ષિ તમે જ કહો કે એવું તે કયું કાર્ય છે જેથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને દર્શન આપે છે મારી પૂજામાં એવી કઈ કમી કઈ ખામી રહી ગઈ કે મેં ભગવાનને ભગવાન મારા પર પ્રસન્ન ન થયા મેં ભગવાને સુવર્ણ રત્ન માણેક ચાંદી અનેક પ્રકારના આભૂષણો ભગવાનને અર્પણ કર્યા છે યજ્ઞ કર્યા છે દાન ધર્મ પણ કર્યા છે આના સિવાય પછી શું કાર્ય બાકી રહી ગયું મારી પૂજામાં જેનાથી ભગવાન મારા પર કૃપા નથી કરી રહ્યા કૃપા કરી મને કહો એટલે નારદજી બોલ્યા તમે ભગવાન વિષ્ણુની પૂજામાં માત્ર એક વસ્તુનો પ્રયોગ નથી કર્યો એ કારણથી ભગવાન વિષ્ણુ તમને દર્શન નથી આપી રહ્યા મહારાજ માત્ર તમે તુલસી દલનો ઉપયોગ નથી કર્યો જ્યારે એ બ્રાહ્મણને બ્રાહ્મણે તમારા પર તુલસી તમારી જે મૂર્તિની પૂજા કરી હતી એના ઉપર સુવર્ણ રત્ન ચડાવ્યા હતા તો એના ઉપર એ બ્રાહ્મણે તુલસી દળ ચડાવ્યું ત્યારે તમે તે તુલસી પત્રને એક સાધારણ છોડનું પાન કહીને એનું અપમાન કર્યું હતું જ્યારે તમે ભગવાનની પૂજા કરી અને જે રત્ન ચડાવ્યા હતા એ રત્ન તુલસી દળથી ઢંકાઈ ગયા હતા ત્યારે તમે એ બ્રાહ્મણને સાધારણ તુલસી પત્ર કહી એનું અપમાન કર્યું હતું અને ભગવાન વિષ્ણુને તો તુલસી પત્ર સૌથી વધારે પ્રિય છે તમારા સોનાના ઘરેણા માણેક મોતી વગેરે ધન સંપત્તિ ને દાન બધું જ તુલસીના પત્ર સામે તુચ્છ છે આ બધું જ દાન એક તુલસી પત્ર સામે તુચ્છ છે જો તમે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માંગતા હોય એના દર્શન કરવા ઈચ્છતા હોય તો તમે તેને તુલસી પત્ર ચડાવો ભગવાન વિષ્ણુ કોઈ પ્રકારનો ભોગ તુલસી પત્ર વિના સ્વીકાર નથી કરતા એ બ્રાહ્મણે નિત્ય તુલસીના છોડની સેવા કરી છે ભગવાન વિષ્ણુને નિત્ય તુલસી પત્ર અર્પણ કર્યા છે ભગવાનના થાળમાં નિત્ય તુલસી પત્ર મૂકીને ભોગ ધરાવ્યો છે માટે તેને ભગવાન વિષ્ણુના સાક્ષાત દર્શન થયા છે માટે હે રાજન તમે પણ તુલસીના તુલસીની વાટિકાનું નિર્માણ કરો તુલસીના છોડ ઉગાડો તુલસીમાંના છોડની સાર સંભાળ રાખો અને ભગવાન વિષ્ણુના થાળમાં તુલસી પત્ર અવશ્ય મૂકો દેવર્ષી નારાદના વચન સાંભળીને મહારાજ ચોલને બહુ પસ્તાવો થયો અને તેને ભૂલ સમજાઈ ગઈ અને પછી તેમણે તેના મહેલની સામે બગીચામાં તુલસીના સુંદર સુંદર છોડને રોપ્યા અને નિત્ય તુલસીજીને જળ અર્પણ કર્યા ભગવાન વિષ્ણુના થાળમાં તુલસીપત્ર મૂકીને થાળ ધરાવ્યા જેનાથી તેના બધા જ દોષ સમાપ્ત થઈ ગયા અને પછી એક દિવસ ભગવાન વિષ્ણુએ સાક્ષાત મારા ચોલને દર્શન આપ્યા અને બોલ્યા હે વત્સ હું તારી ભક્તિથી પ્રસન્ન છું હું તારા ધરાવેલા થાળથી પણ ઘણો પ્રસન્ન છું સંતુષ્ટ છું માટે તું આ દિવ્ય વિમાનમાં બેસીને વૈંકુંઠ લોકમાં મારી સાથે વિષ્ણુ લોકમાં નિવાસ કરો હવે તમે વિષ્ણુ લોકમાં નિવાસ કરવાને હકદાર બની ગયા છો પછી મહારાજ ચોલ પણ દિવ્ય વિમાનમાં બેસીને વિષ્ણુ લોક ગયા ભગવાન વિષ્ણુ બોલ્યા હે પાર્ષદો આ પ્રકારથી મને તુલસી પત્ર સૌથી વધારે પ્રિય છે માત્ર તુલસી પત્રનો ભોગ ચડાવવાના કારણે એ બ્રાહ્મણને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થઈ છે ભગવાન વિષ્ણુના દ્વારા આ કથા સાંભળી બંને પાર્ષદો બહુ ખુશ થયા અને ભગવાન ને વિષ્ણુ ભગવાન વિષ્ણુને વારંવાર પ્રણામ કર્યા તો મિત્રો આ પ્રકારે ભગવાન વિષ્ણુએ થાળ ધરાવતા સમયે તુલસી પત્રનો ઉપયોગ જરૂર કરવો જોઈએ એમ સમ છે એમ સમજાવ્યું છે ક્રોધ દંભ વગેરેનો પરિત્યાગ કરી ભગવાન વિષ્ણુનું પૂજન નિત્ય કરવું જોઈએ એકાદશીનું વ્રત કરીને તુલસીનું સારી રીતે સાર સંભાળ લેવી જોઈએ બ્રાહ્મણને દાન કરવું જોઈએ ગાયોની સેવા કરવી જોઈએ મસૂર રીંગણા જેવી વસ્તુ ન ખાવી જોઈએ ભગવાન વિષ્ણુની પૂજા કરવાવાળાએ આ વસ્તુનું સેવન ન કરવું જોઈએ આમ કરવાથી મનુષ્યને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે તો મિત્રો તમને આ કથા કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો ભગવાનનું નામ પણ જરૂર લખજો વિડીયો લાઇક શેર કરજો મારે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ